જામ ખંભાળિયા રઘુવંશી સમાજ તેમજ મહિલા મંડળ દ્વારા જલારામ મંદિર ખાતે આજે વિવિધ જે છે રોટલાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રઘુવંશી મહિલા મંડળના બહેન શ્રી છે આપણી સાથે ઉપસ્થિત છે, એની જોડે વાત કરી. બેન, આજે જે છે એકસો ચુમ્માલીસમી બાપાની પુણ્યતિથિ નિમિત્તે વિવિધ રોટલાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
રઘુવંશી સમાજ ખંભાળિયા દ્વારા અહીં એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ નિમિત્તે દરેક મહિલાઓ દ્વારા વિવિધ પ્રકારના રોટલાઓ બનાવી જલારામ બાપાના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યા છે. ત્યારે ખંભાળિયાના રઘુવંશી અગ્રણી અને રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણીને રઘુવંશી સમાજ ખંભાળિયા દ્વારા આમંત્રણ પાઠવવામાં આવેલું હતું, પરંતુ તે લોકો બહાર હોવાથી તેમને અહીં રઘુવંશી સમાજને શુભેચ્છા સંદેશો પાઠવેલો છે. તેમજ રઘુવંશી સમાજના તમામ ભાઈઓ અને બહેનોને જય જલારામ કહેવામાં આવ્યા છે. ત્યારે અમે શ્રી પરિમલભાઈ નથવાણીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હંમેશને માટે રઘુવંશી સમાજમાં સાથ અને સહકારથી તેઓ અમારી સાથે ઊભા રહ્યા છે, તે બદલ પણ અમે તેમનો આભાર માનીએ છીએ. જય જલારામ, જય રઘુવંશી.
આજે જે છે કેટલા રોટ જે પ્રકારના રોટલા અને કયા કયા જે છે અનાજથી બનાવવામાં આવ્યા છે?
સૌથી પ્રથમ તો રોટલાનું નામ પડે એટલે વધારે પડતા બાજરો જ બધાની નજરમાં આવે છે. જ્યારે અમારે રઘુવંશી સમાજના બહેનોએ બાજરાની સાથે ઇનોવેશન કરીને પંચોતેરથી પણ વધારે પ્રકારના રોટલા છે એ શ્રી જલારામ બાપાના ચરણોમાં અર્પણ કર્યા છે. તેમજ ત્રણ હજારથી પણ વધારે રોટલા છે એ બાપાને ધરવામાં આવ્યા છે. અને આ જે અન્નકૂટનો પ્રસાદ છે એ સાંજે આયોજિત સમૂહ જ્ઞાતિ ભોજનમાં પ્રસાદ તરીકે પીરસવામાં આવશે, જે બદલ રઘુવંશી તમામ બહેનોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આ સાથે સાથે જ ખંભાળિયાની સાથે પણ બહારગામ રહેતા રઘુવંશી ભાઈઓ અને બહેનો દ્વારા પણ રોકડ સ્વરૂપે તેમજ વિવિધ પ્રકારે સેવા અર્પણ કરવામાં આવેલી છે, જેમાં ઘી છે, માખણ છે, લોટ છે, તેમજ બીજી જે સેવાઓ છે એ બાપાના ચરણોમાં અર્પણ કરવા માટે બહારગામના રઘુવંશી ભાઈઓ અને બહેનોનો પણ એટલો જ સાથ અને સહકાર આપવામાં આવ્યો છે, જે બદલ રઘુવંશી સમાજ ખંભાળિયા છે તે હંમેશા તેમના ઋણી રહેશે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે જે એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ છે બાપાની હોય ત્યારે રઘુવંશી મહિલા મંડળ દ્વારા આજે પંચોતેર જેટલા પ્રકારના વિવિધ અનાજ સાથેના આજે રોટલા બનાવવામાં આવ્યા છે, જેમાં ત્રણ હજારથી વધુ છે એ રોટલા અહીંયા પ્રસાદ રૂપે કરવામાં આવ્યા છે અને આ પ્રસાદી જે છે એ સાંજે જે છે જ્ઞાતિ ભોજન થશે તેમાં જે છે આ પ્રસાદી આપવામાં આવશે. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા.